તો વધુ એક મહત્વના સમાચાર હાલ સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીશું. ahmedabad શહેરમાં આરોગ્ય વિભાગ દ્વારા દરોડા કરવામાં આવ્યા છે. AMC આરોગ્ય વિભાગનું શહેરભરમાં ચેકિંગ જોવા મળી રહ્યું છે. ઉત્તરાયણમાં ખવાતા ઊંધિયું જલેબીને લઈને ચેકિંગ શરૂ કરવામાં આવ્યું છે. અલગ અલગ ઝોન મુજબ ટીમ બનાવી ચેકિંગની તપાસ પણ કરવામાં આવી રહી છે. તો ahmedabad શહેરની વાત કરીએ કે આરોગ્ય વિભાગ દ્વારા ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. ઉત્તરાયણમાં ખવાતા ઊંધિયું જલેબીને લઈને ચેકિંગ શરૂ કરવામાં આવી છે, જેમાં અલગ અલગ ઝોન મુજબ ટીમ બનાવીને આરોગ્ય વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ઊંધિયું જલેબીના સેમ્પલ લેવાની પણ કામગીરી આજે શરૂ કરવામાં આવી છે, જેમાં સેમ્પલિંગના અઠવાડિયા બાદ આ રિપોર્ટ આવતો હોય છે. તો ઉત્તરાયણના મુજબ વાત કરીએ કે ઉત્તરાયણનો તહેવાર છે, તે દરમિયાન AMC દ્વારા હાલ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ઉત્તરાયણમાં ખવાતા ઊંધિયું જલેબીને લઈને ચેકિંગ શરૂ કરવામાં આવ્યું છે. અલગ અલગ ઝોન મુજબ ટીમ બનાવીને ચેકિંગની કામગીરી શરૂ કરવામાં આવી છે. તમામ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જે પ્રમાણે વાત કરીએ કે આજે ઊંધિયું જલેબીના સેમ્પલ લેવાની પણ કામગીરી શરૂ કરવામાં આવી છે અને એક અઠવાડિયા પછી આ રિપોર્ટ પણ આવી જશે. અલગ અલગ ઝોન મુજબ ચેકિંગ કરવામાં આવી રહી છે. ahmedabad શહેરની અંદર AMC આરોગ્ય વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરાઈ હોય તેવા દ્રશ્યો ટીવી સ્ક્રીન પર જોવા મળી રહ્યા છે. અલગ અલગ ઝોન મુજબ ટીમ બનાવીને AMC દ્વારા ચેકિંગ કરવામાં આવી રહી છે અને સેમ્પલ પણ લેવામાં આવી રહ્યા છે. ahmedabadની વાત કરીએ કે એએમસીએ ચેકિંગ હાથ ધર્યું છે અને આ દરમિયાન અલગ અલગ ઝોન મુજબ સેમ્પલ લેવાની કામગીરી પણ જોવા મળી રહી છે. તો ઉત્તરાયણ તહેવારના પહેલા જ AMC દ્વારા ચેકિંગ કરવામાં આવી રહી છે, જેમાં ઊંધિયું જલેબી જે પણ દુકાનો દ્વારા બનાવવામાં આવે છે તેનું વેચાણ કરવામાં આવે છે, તેના નમૂના પણ લેવામાં આવી રહ્યા છે. અને ઉત્તરાયણના તહેવાર મુજબ જે પ્રમાણે એએમસીએ ચેકિંગ હાથ ધર્યું છે, તો કોઈ પણ લોકોને જે પ્રમાણે ઊંધિયું જલેબી જ્યારે પણ ખાય અને આડઅસર થતી હોય છે, ફૂડ પોઈઝનિંગના કેસ પણ આવતા હોય છે, તેવી ઘટના ન બને, તેવા કિસ્સાઓ ન આવે તે માટે AMC વિભાગ જાગ્યું છે અને AMC દ્વારા ઉત્તરાયણના તહેવાર પહેલા જ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. અલગ અલગ ઝોન મુજબ એએમસીએ ચેકિંગ હાથ ધર્યું છે અને અનેક દુકાનોમાં તેઓ સેમ્પલ લેતા પણ જોવા મળી રહ્યા છે. ahmedabad શહેરમાં આરોગ્ય વિભાગ દ્વારા મોટી ચેકિંગ પણ જોવા મળી રહી હોય તેવા દ્રશ્યો ટીવી સ્ક્રીન પર જોવા મળી રહ્યા છે. અલગ અલગ ઝોન મુજબ એએમસીએ ચેકિંગ કર્યું છે. આરોગ્ય વિભાગનું શહેરભરમાં ચેકિંગ હોય તેવા દ્રશ્યો ટીવી સ્ક્રીન પર જોવા મળી રહ્યા છે. Pradesh twenty four Gujarati પર એક્સક્લુસિવ દ્રશ્યો આપ જોઈ શકી રહ્યા છો. AMC વિભાગ દ્વારા ચેકિંગ કરવામાં આવી રહી છે. ઉત્તરાયણના તહેવારને ફક્ત એક દિવસ બાકી હોય અને તે દરમિયાન AMC દ્વારા આ ચેકિંગ કરવામાં આવી રહી છે અને તમામ દુકાનોના સેમ્પલ પણ લેવામાં આવી રહ્યા છે અને આ રિપોર્ટ એક અઠવાડિયા પછી રજૂ પણ થઈ જશે.
તો આપણી સાથે સંવાદદાતા મૈત્રી વ્યાસ લાઈવ જોડાઈ ગયા છે. મૈત્રી, જે પ્રમાણે વાત કરીએ કે અમદાવાદ શહેરની અંદર AMC દ્વારા ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, અમદાવાદની તમામ દુકાનોની અંદર જઈને ત્યાંથી સેમ્પલ લેવામાં આવી રહ્યા છે, શું વધુ અપડેટ?
જી બિલકુલ આરતી, જે પ્રમાણે વાત કરવામાં આવે તો ઉત્તરાયણમાં ઊંધિયું જલેબી ખાવા માટે લોકોની લાંબી લાઈન લાગતી હોય છે, ત્યારે તે પહેલાં ફૂડ વિભાગ દ્વારા શહેરમાં અલગ અલગ જગ્યા પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, સેમ્પલ લેવામાં આવી રહ્યા છે. જે પ્રમાણે હાલ અત્યારે જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો તેમાં અત્યારે ઊંધિયુંના અને જલેબીના સેમ્પલ લેવામાં આવી રહ્યા છે. એએમસીના ફૂડ વિભાગ દ્વારા આજે સમગ્ર કામગીરી છે તે કરવામાં આવી રહી છે અને હાલ આ સેમ્પલ લેવાની કામગીરી ચાલી રહી છે. શહેરમાં વિવિધ વિસ્તારોમાં સવારથી જ ફૂડ વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે અને ફરસાણની, નમકીનની વિવિધ દુકાનોમાં ચેકિંગ હાથ ધરાયું છે. હાલ આ સેમ્પલ લેવાની સમગ્ર કામગીરી ચાલી રહી છે અને જે પ્રમાણે ઉત્તરાયણમાં લોકો સવારથી જ લાંબી લાઈનોમાં ઊભા રહેતા હોય છે ઊંધિયું જલેબી ખાવા માટે, તે રીતે હાલ ઊંધિયું જલેબીના જે સમગ્ર જે ચેકિંગની કામગીરી ચાલી રહી છે અને એક અઠવાડિયા પછી આનો જે સમગ્ર રિપોર્ટ છે તે આવતો હોય છે, ત્યારે અત્યારે હાલ આ સેમ્પલ લેવાઈ રહ્યા છે અને જલેબીનું છે જે રેપિડ કીટથી પણ આનું સેમ્પલ લેવામાં આવ્યું સેમ્પલ પણ લેવામાં આવ્યું છે અને રેપિડ કીટ દ્વારા આનું ચેકિંગ પણ હાથ ધરવામાં આવ્યું છે.
જી બિલકુલ મૈત્રી, પરંતુ પ્રશ્ન અહીંયા એ થાય છે કે હવે ઉત્તરાયણને ફક્ત એક દિવસ બાકી રહ્યો છે અને એક અઠવાડિયા પછી જ્યારે જવાબ રજૂ કરવામાં આવશે, પરંતુ ત્યાં સુધી તો ઘણા લોકો ઊંધિયું જલેબીને જે પ્રમાણે સ્વાદ માણી ચૂક્યા હશે અને તે દરમિયાન જો કેસમાં વધારો થાય, કંઈ પણ તકલીફ પડે તો જવાબદાર કોણ? AMC વિભાગના કર્મચારીઓ માટે આ પ્રશ્ન ખાસ છે.
જી બિલકુલ આરતી, જે પ્રમાણે વાત કરવામાં આવે તો હાલ કોર્પોરેશન દ્વારા રેપિડ કીટથી આના જે સમગ્ર કામગીરી કરવામાં આવી રહી છે ને ચેકિંગ હાથ ધરાયું છે. રેપિડ કીટ દ્વારા અત્યારે ચેકિંગ કરાયું છે અને ત્યારબાદ આ રિપોર્ટ છે તે એક અઠવાડિયા પછી આવશે.
વિભાગ દ્વારા ચેકિંગ કરવામાં આવી રહી છે. હું તે તમને એવું કહેવા માંગુ છું કે જે પ્રમાણે તમે પ્રયાસ કરવાનો પ્રયત્ન કરો કે AMC વિભાગના કર્મચારીઓનું આ અંગે શું કહેવું છે કે એક અઠવાડિયા પછી રિપોર્ટ રજૂ કરવામાં આવશે અને તે દરમિયાન જો કોઈ ફૂડ પોઈઝનિંગનો કેસ નોંધાય તો તેનું જવાબદાર કોણ રહેશે?
જી બિલકુલ, અત્યારે જે પ્રમાણે હાલ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, કોર્પોરેશન દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે હાલ એક જે ચેકિંગ છે, જે સમગ્ર ચેકિંગ છે તે હાથ ધરાયું છે અને ત્યારબાદ અત્યારે જે છે તે રેપિડ કીટથી ચેકિંગ કરાયું છે કે તેમાં કોઈ મિલાવટ કરવામાં આવી રહી છે કે નહીં.
રેપિડ કીટ દ્વારા અલગ અલગ પ્રકારના ચેકિંગ કરાઈ રહ્યા છે અને અત્યારે જે આમાં કોઈ જલેબીમાં કોઈ રંગોની મિલાવટ કરવામાં આવી છે કે નહીં તે રેપિડ કીટમાં જ ખ્યાલ આવી જાય છે, પણ જે સમગ્ર જે પ્રોસેસ છે, જે રિપોર્ટ છે તે ત્યારબાદ એક અઠવાડિયા પછી સામે આવશે.
બિલકુલ મૈત્રી, હાલ જે પ્રમાણે એએમસી વિભાગ દ્વારા ચેકિંગ તો કરવામાં આવી રહ્યું છે, દુકાનદારોનું આ અંગે શું પ્રતિક્રિયા સામે આવી રહી છે, લોકોનું શું કહેવું છે? એક અઠવાડિયા પછી જ્યારે રિપોર્ટ રજૂ થશે, રિપોર્ટમાં શું હશે તે કોઈને પણ ખ્યાલ નથી, તો શું પ્રતિક્રિયા છે દુકાનદારોની અને લોકોની? જી મૈત્રી, આપને અવાજ આવી રહ્યો છે? મૈત્રી, મારો પ્રશ્ન એવો છે કે અત્યારે હાલ જે પ્રમાણે એએમસી વિભાગે ચેકિંગ હાથ ધર્યું છે તેમાં દુકાનદારોની અને લોકોની શું પ્રતિક્રિયા જોવા મળી રહી છે? ટેકનિકલ કારણોસર સંપર્ક કપાયો છે, ફરી જોડાશે. હાલ વાત કરીએ કે ahmedabad શહેરની અંદર એએમસી દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે અને અલગ અલગ ટીમ બનાવીને અલગ અલગ દુકાનોમાં જઈને સેમ્પલ પણ લેવામાં આવી રહ્યા છે. જ્યાં રિપોર્ટ એક અઠવાડિયા પછી રજૂ થશે, ત્યાં હાલ તો પ્રશ્ન એ થાય છે કે એક અઠવાડિયા પછી જે રિપોર્ટ આવવાનો છે તે દરમિયાન રિપોર્ટ શું આવશે? એએમસી વિભાગની આ કામગીરીને બિરદાવાય કે પછી શું કહી શકાય કે એક અઠવાડિયા પછી રિપોર્ટ આવશે તો કેટલા કેસ પણ સામે આવી શકે છે? તો એએમસી આરોગ્ય વિભાગનું શહેરભરમાં હાલ તો ચેકિંગ જોવા મળી રહ્યું છે. અમદાવાદના તમામ અમદાવાદની તમામ દુકાનોની વાત કરવામાં આવે કે અલગ અલગ દુકાનોમાં જઈને એએમસી વિભાગે ચેકિંગ હાથ ધર્યું છે, જ્યાં સેમ્પલ પણ લેવામાં આવી રહ્યા છે. આરોગ્ય વિભાગ હાલ તો સફાળું જાગ્યું હોય તેવા દ્રશ્યો ટીવી સ્ક્રીન પર જોવા મળી રહ્યા છે. પરંતુ સૌથી મોટો પ્રશ્ન એ છે કે આ રિપોર્ટ જે છે તે એક અઠવાડિયા પછી રજૂ કરવામાં આવશે. ઉત્તરાયણને ફક્ત એક દિવસ બાકી હોય અને તે પહેલા ફક્ત એક દિવસ પહેલા જ એએમસી વિભાગ જાગ્યું હોય અને દુકાનોમાં જઈને સેમ્પલ લઈ રહી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ઉત્તરાયણમાં ખવાતા ઊંધિયું જલેબીની ચેકિંગ હાલ જોવા મળી રહી છે અને તેના નમૂના પણ લેવામાં આવી રહ્યા છે. Pradesh twenty four Gujarati પર એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જોઈ શકી રહ્યા છો કે કેવી રીતે એએમસી વિભાગ દ્વારા દુકાનોમાં જઈને ચેકિંગ કરવામાં આવી રહી છે અને ત્યાંથી સેમ્પલ પણ લેવામાં આવી રહ્યા છે. અનેક પ્રશ્નો અહીંયા ઊભા થાય છે કે કેમ આટલું મોડું અને કેમ અત્યારે હાલ ફક્ત એક દિવસ બાકી હોય ત્યારે ચેકિંગ કરવામાં આવી રહી છે. અઠવાડિયા પછીનો રિપોર્ટ શું આવશે તેને કોઈને પણ ખ્યાલ નથી, પરંતુ જો રિપોર્ટ આવે અને જો નમૂના ફેલ આવે તો તેનું જવાબદાર કોણ રહેશે? કેટલાક લોકો ઊંધિયું જલેબીના જે સ્વાદ લઈ ચૂક્યા હશે તે લોકોના આરોગ્યને લઈને પણ અનેક પ્રશ્નો ઊભા થાય છે.
આરોગ્ય વિભાગ દ્વારા હાલ તો જે ચેકિંગ કરવામાં આવી રહી છે તે અમદાવાદ શહેરના તમામ દુકાનોમાં જઈને જે સેમ્પલ લેવામાં આવી રહ્યા છે અને તેનો રિપોર્ટ એક અઠવાડિયા પછી રજૂ કરવામાં આવશે. અલગ અલગ ઝોન મુજબ ટીમ બનાવીને આરોગ્ય વિભાગ દ્વારા આ ચેકિંગ હાથ ધરાયું છે. ઉત્તરાયણમાં ખવાતા ઊંધિયું જલેબીને લઈને પણ ચેકિંગ શરૂ કરાઈ હોય તેવા દ્રશ્યો ટીવી સ્ક્રીન પર જોવા મળી રહ્યા છે. અને આપણે જે પ્રમાણે આપણા રિપોર્ટર સાથે વાત કરી છે તેમણે પણ માહિતી આપી છે કે AMC વિભાગ દ્વારા જે ચેકિંગ કરવામાં આવી રહ્યું છે તે ચેકિંગ મુજબ એક અઠવાડિયા બાદ આ રિપોર્ટ રજૂ કરવામાં આવશે. હાલ તો અમદાવાદ શહેરની અલગ અલગ દુકાનોમાં ચેકિંગ હાથ ધરાયું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અહીંયા ઊંધિયું જલેબીના સેમ્પલ પણ લેવામાં આવી રહ્યા છે. દ્રશ્યોમાં દેખાતા ઊંધિયું જલેબીના જે સેમ્પલ લેવામાં આવ્યા છે તે રિપોર્ટ એક અઠવાડિયા પછી AMC વિભાગ દ્વારા રજૂ કરવામાં આવશે. અને AMC આરોગ્ય વિભાગનું શહેરભરમાં હાલ ચેકિંગ જોવા મળી રહ્યું છે. ઉત્તરાયણમાં ખવાતા ઊંધિયું જલેબીને લઈને AMC વિભાગ સફાળું જાગ્યું હોય તેવા દ્રશ્યો ટીવી સ્ક્રીન પર જોવા મળી રહ્યા છે. તો આપણી સાથે સંવાદદાતા મૈત્રી ફરીવાર લાઈવ જોડાઈ ગયા છે. મૈત્રી, અહીંયા પ્રશ્ન અને સવાલ એ થઈ રહ્યો છે કે AMC વિભાગ દ્વારા ફક્ત ઉત્તરાયણનો એક દિવસ બાકી છે અને ત્યારે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. રિપોર્ટ જે છે તે એક અઠવાડિયા પછી રજૂ કરવામાં આવશે. જો નમૂના ફેલ થાય અને જો કંઈ પણ આરોગ્યને લઈને કોઈ પણ ચિંતા વ્યક્ત થાય તો તેનો જવાબદાર કોણ રહેશે તે પ્રશ્ન ઊભો થાય છે. અને આ સાથે જ દુકાનદારો અને લોકોની શું પ્રતિક્રિયા છે?
કરાયું છે, શું કહેશો?
ahmedabad શહેરની અંદર ઉત્તરાયણના પર્વ નિમિત્તે ઊંધિયા અને જલેબી ખાવાનો રિવાજ છે, જેના અનુસંધાને અમદાવાદ શહેરના નાગરિકોને શુદ્ધ ગુણવત્તાવાળું ઊંધિયું અને જલેબી મળી રહે તે માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અલગ અલગ ઝોનમાં, અલગ અલગ વોર્ડમાં અલગ અલગ ટીમો બનાવી અને ચેકિંગ હાથ ધરાયું છે. જેમાં એક નવી રેપિડ ટેસ્ટ કીટ છે, એના દ્વારા ટેસ્ટિંગ કરી અને સ્પોટ ઉપર જો અખાદ્ય પદાર્થ મળી આવે તો તેનો સ્પોટ ઉપર નાશ કરવામાં આવશે અને તેઓની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. અને અગાઉ પણ અમે નમૂના લેવાની કામગીરી ચાલુ છે, હાલમાં પણ ચાલુ છે અને કન્ટિન્યુઅસ અમારી આ સેમ્પલિંગની કામગીરી પણ ચાલુ રાખવામાં આવે છે.
જી બિલકુલ, આ અત્યારે જે નમૂના લેવામાં આવી રહ્યા છે, એક અઠવાડિયા પછી આનો જે રિપોર્ટ આવશે તો ત્યાર સુધી અહીં જે ઊંધિયું જલેબી માટે લોકો જે ઉત્તરાયણ માટે આવતા હોય છે તો ત્યાર સુધી, ત્યારબાદ કોઈ ખામી આમાં જોવા મળે તો ત્યાં સુધી શું કહેશો?
હાલમાં અમે જે રેપિડ ટેસ્ટ કીટ દ્વારા સ્પોટ ઉપર જ ટેસ્ટ કરી લઈએ છીએ કે જેની અંદર જો અખાદ્ય પદાર્થ મળી આવે તો એ તાત્કાલિક સ્પોટ ઉપર એનું ટેસ્ટિંગ થઈ જાય છે. ત્યારબાદ એના નમૂનાઓ લઈ લેબોરેટરીમાં મોકલી આપવામાં આવશે અને એની સામે કોર્ટની અંદર કોર્ટ કેસ કરવામાં આવશે. પરંતુ આમાં દાખલા તરીકે થોડી ઘણી ઓગણીસ વીસ જે પેલો મળી આવતો હોય તો એના માટે એઓની સામે એડજ્યુડિકેશન ઓફિસર સામે કોર્ટમાં કેસ દાખલ કરવામાં આવશે.
જી બિલકુલ, તો જે પ્રમાણે આ અધિકારીએ જણાવ્યું તે રીતે હાલ જે રેપિડ કીટ છે તેના દ્વારા ટેસ્ટિંગ કરવામાં આવી રહ્યું છે અને આ જે ખાદ્ય પદાર્થ છે તેમાં કોઈ ખામી છે કે નહીં, કોઈ મિલાવટ છે કે નહીં, તે આ રેપિડ કીટમાં ખ્યાલ આવી જાય છે અને ત્યારબાદ ઓગણીસ વીસનો જો ફરક હોય તો તે એક અઠવાડિયા બાદ જે રિપોર્ટ આવે છે તેમાં સામે આવે છે.
જી મૈત્રી, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો amc આરોગ્ય વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ahmedabad શહેરની તમામ દુકાનોમાં જઈને સેમ્પલ લેવામાં આવ્યા છે. અલગ અલગ ઝોન મુજબ ટીમ બનાવીને amc વિભાગ દ્વારા ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. આરોગ્ય વિભાગ દ્વારા શહેરભરમાં અનેક દુકાનોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ઊંધિયું જલેબીના સેમ્પલ લેવામાં આવ્યા છે અને આ રિપોર્ટ એક અઠવાડિયા પછી રજૂ કરવામાં આવશે.